નમસ્કાર, આપ તો જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના પશ્ચિમ વિસ્તારની શુકન બંગ્લોઝમાં સાઉન્ડ સિસ્ટમ વગાડવા બાબતે ધીંગાણું.
હાર્ટ પેશન્ટના આધેડે સાઉન્ડ સિસ્ટમ ધીમા અવાજે વગાડવાનું કહેતા પાડોશી યુવતી અને અજાણ્યાઓએ આધેડને મારતા પોલીસ મથકે ફરિયાદ દાખલ વેળાએ જ ઢળી પડતા તબીબોએ મરણ જાહેર કર્યા. પાડોશી યુવતીએ પણ આધેડ તથા અન્ય યુવક ઉપર છેડતીના આક્ષેપ સાથે માર મારી હોવાના આક્ષેપ સાથે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ. પાડોશી યુવતીએ ફોન કરી અજાણ્યાઓને બોલાવી આધેડને માર મારતા મોત થયું હોવાના આક્ષેપો સાથે હત્યાની ફરિયાદ દાખલ કરવાની કવાયત. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં દહેગામ ચોકડી નજીકના શુકન બંગલોઝમાં હાર્ટના દર્દીએ પાડોશીને સાઉન્ડ સિસ્ટમ ધીમા અવાજે વગાડવાનું કહેતા પાડોશી યુવતીએ અજાણ્યાઓને ફોન કરી બોલાવી હાર્ટના દર્દીને માર મારતા મામલો પોલીસ મથકે પહોંચતા હાર્ટના દર્દી પોલીસ મથકમાં જ ઢળી પડતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના ડોક્ટરોએ મૃત જાહેર કરતા સમગ્ર મામલાની તપાસ પોલીસે શરૂ કરી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં નોંધ થયા મુજબ અયુબભાઈ ઇબ્રાહીમભાઈ પટેલ ઉંમર વર્ષ પચાસના હોય, શુકન બંગલોઝ સોસાયટીમાં રહેતા હોય અને તેઓ પોતે હાર્ટ પેશન્ટ હોય, જેના કારણે સોસાયટીના પાડોશી યુવતી પોતાના ઘરમાં સાઉન્ડ સિસ્ટમ મોટા અવાજથી વગાડતા હોય તે બાબતે તેમને સાઉન્ડ સિસ્ટમ ધીમા અવાજે વગાડવા બાબતે ટોકવા જતા ગજલાબેને અન્ય ઇસમોને ફોન કરી બોલાવી અયુબભાઈ પટેલને યુવતીએ અજાણ્યા ઇસમને બોલાવી માર મારતા તેઓ નજીકના પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા. ફરિયાદ લખાવતી વેળા અચાનક ઢળી પડતા તેમની સાથે રહેલા મુનીરભાઈએ અયુબભાઈ પટેલને સારવાર માટે ખાનગી વાહન મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ આવતા ફરજ પરના તબીબોએ અયુબભાઈ પટેલને મરણ જાહેર કરતા અયુબભાઈ પટેલને છાતીના ભાગે મુક્કા મારતા તેઓ ગભરાઈ ગયા હોય અને ગંભીર ઈજાના કારણે મોત થયું હોવાનો આક્ષેપ થતા પોલીસે મૃતકને પોસ્ટમોર્ટમ અને પેનલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મોતનું કારણ જાણવા સાથે તપાસ શરૂ કરી છે. જો કે પોલીસે તપાસ બાદ અમલાની કલમનો ઉમેરો કરાશે તેમ કહેતા મૃતકભાઈએ પોલીસ ઉપર પણ આક્ષેપ કરી મૃતકભાઈની લાશ નહીં સ્વીકારી તેમ કહી આક્રોશ વ્યક્ત કર્યો હતો. તો સામે હુમલાખોર યુવતીએ પણ મૃતક અયુબ પટેલે પણ અમો સાથે મારામારી કરી હોય, અમે મારા ફિયાન્સને જાગ ઉપર બચકું ભરી લીધું હોય અને માથા અને પેટના ભાગે યુવતીને માર માર્યો હોય તેવા આક્ષેપો કર્યા છે. જોકે બંને પક્ષ પોલીસ મથકે ફરિયાદ કરવા જતાં જ અયુબ પટેલનું મોત થતાં જ સામા પક્ષની યુવતી પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચી દાખલ થઈ ગઈ હતી અને તેણે પણ મૃતક સામે આક્ષેપ કરી આક્રોશ ઠાલવ્યો હતો. માત્ર સાઉન્ડ સિસ્ટમનો અવાજ ઓછો કરવા બાબતે ટોકવા બાબતે પચાસ વર્ષીય આધેડે જીવ ગુમાવવો પડ્યો હોય, આવા ગંભીર હોવાના કારણે હુમલાખોરોને હવે પોલીસનો કોઈ ડર રહ્યો નથી તેવું લોકો માની રહ્યા છે. જો કે પોલીસ પણ સમગ્ર મામલે મારામારી નજરે જોનાર નિવેદનો લઈ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.